નમસ્કાર મિત્રો મિત્રો હું છું Pinalgiri Goswami, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ આઠ એપ્રિલ બે હજાર ચોવીસ છે, ત્યારે આજે વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ છે. સૂર્યગ્રહણ કઈ રાશિના લોકો પર પ્રભાવિત થશે અને તેનાથી બચવાના કયા ઉપાય હોઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છે. વિડીયો જરૂરથી લાંબી થશે, પરંતુ તમારા માટે કામની છે. તમારી રાશિ પ્રમાણે તેનો ઉપાય પણ તમે શોધી શકો છો. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ તમામ રાશિના લોકોના જીવન ઉપર કેવી અસર કરશે, ગ્રહણની ખરાબ અસરથી બચવાના ઉપાયો તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ આજે આઠ એપ્રિલે મીન રાશિમાં થશે. સૂર્યગ્રહણ ભારતીય સમય અનુસાર રાત્રે નવ વાગ્યે અને બાર મિનિટે શરૂ થશે અને રાત્રે બે વાગ્યે અને બાવીસ મિનિટે સમાપ્ત થશે. ગ્રહણનો સમયગાળો પાંચ કલાક અને દસ મિનિટનો રહેશે. આવો જાણીએ ગ્રહણની તમામ રાશિઓ પર શું અસર પડી શકે છે. તમામ બાર રાશિઓ ઉપર સૂર્યગ્રહણની કઈ અસર થઈ શકે છે. પ્રથમ વાત કરીશું મેષ રાશિની. મેષ રાશિના લોકો માટે આ સૂર્યગ્રહણ તમારા બારમા ભાવમાં હશે. કુંડળીમાં બારમું સ્થાન બેડ, આરામ અને તમારા ખર્ચ સાથે સંબંધિત છે. તેથી આ ગ્રહણ તમારા પલંગની ખુરશી ઉપરાંત તમામ ખર્ચને અસર કરશે. તમને પથારીમાં આનંદ મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને તમારા ખર્ચમાં પણ વધારો થઈ શકે છે. ઉપાય મિત્રો તેના જણાવી દઈએ તો આ ગ્રહણ અશુભ પ્રભાવથી બચવા માટે તમારા ઘરની બારી બારણા ખુલ્લા રાખવા જોઈએ અને ઘરમાં પૂરતા પ્રમાણમાં પ્રકાશ પણ હોવો જોઈએ. વાત કરીએ તો વૃષભ રાશિની. સૂર્યગ્રહણ તમારા અગિયારમા ભાવમાં થશે. કુંડળીમાં અગિયારમું સ્થાન તમારી આવક અને મનોકામના પૂર્ણ કરવા માટે સંબંધિત છે. તેથી આ ગ્રહણ તમારી આવક અને તમારી ઈચ્છાઓને અસર કરશે. તમારી કોઈ ઈચ્છા પૂરી કરવામાં તમને મુશ્કેલીનો પણ સામનો કરવો પડી શકે છે. તેના ઉપાયની વાત કરી દઈએ તો સૂર્યગ્રહણ અશુભ પ્રભાવથી બચવા માટે રાત્રે પાંચ મૂળા અને પાંચ બદામ તમારા ઓશિકા પર રાખી દો અને બીજે દિવસે મંદિર અથવા તો ધાર્મિક સ્થાનમાં તેને દાન કરો. વાત કરીએ તો મિથુન રાશિની. સૂર્યગ્રહણ તમારા દસમા ભાવમાં હશે. કુંડળીમાં દસમું સ્થાન તમારી કારકિર્દી, પિતા અને રાજ્ય સંબંધિત છે. આ ગ્રહણની અસર તમારા પોતાના અને તમારા પિતાની કારકિર્દી ઉપર પડશે. તમારી કારકિર્દી વિશે નિર્ણય લેવામાં તમને કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ઉપાયની વાત કરી દઈએ તો આ ગ્રહણથી બચવા માટે માથા પર સફેદ કે જાંબલી રંગની ટોપી અથવા તો પાઘડી પહેરજો. ત્યારે બીજી તરફ હવે કર્ક રાશિની વાત કરી દઈએ તો આ સૂર્યગ્રહણ કર્ક રાશિના ચોથા રાશિના લોકોના નવમા ઘરમાં પ્રવેશ કરશે. કુંડળીમાં નવમું સ્થાન સાથે સંબંધિત છે.
તેથી આ ગ્રહણ તમારા ભાગ્ય અને નસીબને વધારે અસર કરશે. આ સમયગાળા દરમિયાન તમારું ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે નહીં. તેના ઉપાયની વાત કરીએ તો ગ્રહણના પ્રભાવથી બચવા માટે તમારે મંદિરમાં ગોળનું દાન કરવું જોઈએ. અન્ય રાશિની વાત કરી દઈએ તો સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આ સૂર્યગ્રહણ તમારા આઠમા સ્થાનમાં હશે. કુંડળીમાં આઠમું સ્થાન તમારી ઉંમર સાથે સંબંધિત છે, તેથી આ સૂર્યગ્રહણ તમારી ઉંમરને અસર કરશે. તમારા સ્વાસ્થ્યમાં કેટલાક ચઢાવ ઉતાર પણ આવી શકે છે. ઉપાયની વાત કરીએ તો ગ્રહણ અશુભ પ્રભાવથી બચવા માટે ગાયત્રી મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરવો યોગ્ય છે. અન્ય રાશિની વાત કરીએ તો કન્યા રાશિ. સૂર્યગ્રહણ કન્યા રાશિના સાતમા ભાવમાં થશે. કુંડળીમાં સાતમું સ્થાન જીવનસાથી સાથે સંબંધિત છે, તેથી સૂર્યનું આ ગ્રહણ તમારા જીવનસાથી સાથેના તમારા સંબંધોને અસર કરશે. તેથી તમારા જીવનસાથીનું ધ્યાન રાખો. ઉપાયની વાત કરી દઈએ તો આ સૂર્યગ્રહણ અશુભ પ્રભાવથી બચવા માટે ભોજન કરતા પહેલા રોટલીનો ટુકડો અગ્નિમાં અર્પણ કરવો જોઈએ. ત્યારે બીજી રાશિની વાત કરીએ તો તુલા રાશિ. સૂર્યગ્રહણ તમારા છઠ્ઠા ભાવમાં હશે. કુંડળીમાં છઠ્ઠું સ્થાન તમારા મિત્રો, શત્રુઓ અને સ્વાસ્થ્ય સાથે સંબંધિત છે. આ ગ્રહણની અસરના કારણે દુશ્મનો તમારા પર વર્ચસ્વ જમાવવાનો પ્રયાસ કરી શકે છે. સાવચેત રહો અને મિત્રની સંગત પણ જાળવી રાખો. ઉપાયની વાત કરી દઈએ તો આ ગ્રહણ અશુભ પરિણામોથી બચવા માટે કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ. ત્યારે હવે વાત કરીએ તો વૃશ્ચિક રાશિની. સૂર્યગ્રહણ તમારા પાંચમા સ્થાને હશે. જન્મ કુંડળીમાં પાંચમું સ્થાન જ્ઞાન, ગુરુ, સંતાન અને વિવેક અને રોમાન્સ વગેરે વિષયો સાથે સંબંધિત છે. તેથી તમારી આ બધી સ્થિતિઓ સૂર્યગ્રહણથી પ્રભાવિત થશે. ઉપાયની વાત કરી દઈએ તો ગ્રહણ અશુભ પ્રભાવથી બચવા માટે શુભ પરિણામની ખાતરી કરવા માટે પક્ષીઓને ખવડાવવું જોઈએ. અન્ય રાશિની વાત કરીએ તો ધનુ રાશિ. સૂર્યગ્રહણ તમારા ચોથા સ્થાને છે. કુંડળીમાં ચોથું સ્થાન માતા, જમીન, મકાન અને વાહન સાથે સંબંધિત છે. તેથી સૂર્યનું આ ગ્રહણ તમારી માતા સાથે તમારા સંબંધો, તમારી જમીન, મકાન અને વાહનોને અસર કરશે. તેથી તમારે કોઈ કામમાં તમારી માતાનો સહયોગ મેળવવા માટે થોડી મહેનત ચોક્કસથી કરવી પડશે. ઉપાયની વાત કરી દઈએ તો ગ્રહણ અશુભ પ્રભાવથી બચવા માટે જરૂરિયાતમંદોને ભોજન કરાવવું હિતાવહ છે. હવે વાત કરીએ તો મકર રાશિની. તમારા ત્રીજા ઘરમાં સૂર્યગ્રહણ થશે. કુંડળીમાં ત્રીજું સ્થાન ભાઈ બહેનનું છે, તેથી આ સૂર્યગ્રહણની અસર તમારા ભાઈ બહેન સાથે તમારા સંબંધોને અસર કરશે. ઉપાયની વાત કરી દઈએ તો આ ગ્રહણ અશુભ પ્રભાવથી બચવા માટે તમારે ધાર્મિક કાર્યોમાં સહકાર આપવો જરૂરી છે. હવે વાત કરીએ તો કુંભ રાશિની. સૂર્યગ્રહણ તમારા બીજા સ્થાને થશે. કુંડળીમાં બીજું સ્થાન પૈસા અને તમારા સ્વભાવ ઉપર પ્રબંધિત છે. તેથી આ ગ્રહણ તમારા વર્તનને અસર કરશે. આજે કોઈની સાથે વાત કરતી વખતે તમારી ભાષાનું ખાસ ધ્યાન રાખજો. તમારે તમારા પૈસા સુરક્ષિત રાખવા જોઈએ.
ઉપાયની વાત કરી દઈએ તો આ ગ્રહણ અશુભ પ્રભાવથી બચવા માટે તમારે મંદિર કે કોઈ ધાર્મિક સ્થળમાં નારિયેળ તેલ અથવા તો થોડી બદામનું પણ દાન કરવું જોઈએ. ત્યારે અન્ય રાશિની વાત કરી દઈએ તો મીન રાશિ. મીન રાશિના લોકો આ સૂર્યગ્રહણ તમારા પ્રથમ સ્થાનમાં એટલે કે ચડતી સ્થિતિમાં જોવા મળશે. જન્મના ચાર્ટમાં પ્રથમ સ્થાન સ્વ અને શરીર માટે છે, તેથી આ ગ્રહણ તમને અને તમારા શરીરને અસર કરનારું છે. આજે તમારા ઉર્જામાં અભાવ રહેશે. હવે ઉપાયની પણ વાત કરી દઈએ તો આ ગ્રહણની અશુભ સ્થિતિથી બચવા માટે તમારે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. તો મિત્રો, આ તમામ રાશિના જે જાતકો છે તેના માટે અગત્યની વાત હતી કે કારણ કે આજે સૂર્યગ્રહણ છે, આજે આઠ એપ્રિલ બે હજાર ચોવીસ છે, ત્યારે આ વસ્તુનું ખાસ તમે ધ્યાન રાખજો. તો ચાલો મિત્રો, ફરીથી નવી ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.